સુરતના ઇન્દો સ્ટેડિયમ પાછળથી ઉમરા પોલીસે હાઇબ્રિડ ગાંજા સાથે બે ઇસમોને છડપી પાડ્યા હતા લક્ઝુરિયસ રેન્જ રોવર કારમાં ડિલિવરી આપતી સમયે છડપાયા હતા પાંચસો ગ્રામ હાઇબ્રિડ ગાંજો જેની કુલ કિંમત પંદર લાખનો મુદ્દા માલ કબ્જ કર્યો હતો શહેરના આઠવા લાઇન સિંડોર સ્ટેડિયમની પાછળ ગલીમાંથી ઉમરા પોલીસે ગાંજાના જથ્થા સાથે બે ઈસમોને છડપી પાડ્યા છે પોલીસે બંને પાસેથી ગાંજાનો જથ્થો તથા રોકડા રૂપિયા લક્ઝુરિયસ કાર અને બાઇક સહિત કુલ રૂપિયા બેતાળીસ લાખ છવ્વીસ હજારનો મુદ્દામાલચુપ્ત કરી બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ કરી છે બનાવની વિગત એવી છે કે પોલીસ કમિશ્નર અનુપમસિંહ ગેહલોત દ્વારા નો ડ્રગ્સ સુરક્ષિત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે જે અંતર્ગત ગત રોજ ઉમરા પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા આ સમયે ડી સ્ટાફમાં ફરજ પચાવતા સિદ્ધરાજસિંહ સ્ટેડિયમની પાછળ ગલીમાં એક હાર્દિક પરમાર નામનો વ્યક્તિ બપોરે બે થી ત્રણના સમયગાળા દરમિયાન ગાંજાનો જથ્થો લઈને વેચાણ કરવા આવવાનો છે જે બાતમીના આધારે પોલીસે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે હાલમાં સુરત શહેર પોલીસ કમિશનર ગેહલોત સાહેબ દ્વારા તેની તકેદારીના ભાગરૂપે સેક્ટર ટુ સાહેબ શ્રી ડામોર સાહેબ તથા ઝોન ફોર શ્રી ગુર્જર સાહેબના માર્ગદર્શન હેઠળ ઉમરા પોલીસ સ્ટેશનની સર્વેલન્સની સ્ટીમ નાર્કોટિક્સનો જથ્થો શોધવા માટે પેટ્રોલિંગમાં હતી દરમિયાન ઉમરાના સર્વેલન્સ કોડના હેડ કોન્સ્ટેબલ સિદ્ધરાજસિંહ ભીખુભા તથા કોન્સ્ટેબલ મહેન્દ્ર માલજીભાઈ તથા કોન્સ્ટેબલ શુભમ રમેશભાઈનાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે ઇન્ડોર સ્ટેડિયમની પાછળની ગલીમાં હાર્દિક પરમાર નામનો ઇસમ છે એ ગાંજાનો જથ્થો વેચવા માટે આવવાનો છે તે માહિત તેવી માહિતી મળતા સર્વેલન્સ સ્ટાફના માણસો અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઉમરાના દ્વારા તાત્કાલિક પંચો લઈ અને સદર જગ્યા પર રેડ કરતાં રેન્જ ઓવર ગાડીમાં બે ઇસમો મળી આવેલ અને એમની ઝડપી કરતાં પાંચસો બાવન ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવેલ જેની કિંમત થાય છે પંદર લાખ રૂપિયા હાઇબ્રિડ ગાંજા બાબતે પાસ પરમિટ માંગતા નહીં હોવાનું જણાવતા તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને એમાં એક છે હાર્દિક રાજ સન ઓફ યોગેન્દ્રસિંહ પરમાર જે ઉંમર વર્ષ પચીસનો છે અને રાજપૂત ફળિયું ડભોલી ગામ ખાતે રહે છે અને બીજો ઇસમ છે એ છે જેનિસ સન ઓફ ચતુરભાઈ કાથરોટિયા જે વીસ વર્ષની ઉંમરનો છે અને રામબાગ સોસાયટી અશ્વિનીકુમાર રોડ પર રહે છે પ્રાથમિક પૂછપરછમાં હાર્દિક રાજે ગાંજો મંગાવેલો હતો અને આ જેનિસ કાથરોટિયા છે એ આપવા માટે આવેલો અને રેડ દરમિયાન પકડાઈ ગયેલા છે